Good morning guys, welcome to my new vlog. તો આજે અમે જવાના છે દેવમોગરા અને આજે 10 તારીખ છે અને આજે ગુરુ પૂર્ણિમા બી છે. તો અમે આજે આ દિવસ બી સારો છે, તો દેવમોગરા ફરવા માટે જવાના છે. તો મેં તમને ત્યાં જઈશું, પહેલાં ત્રણ ધામ ફરવાના છે, ત્રણ ધામને તમને નજારા બતાવીશું. તો પહેલાં તો ટીમરોલિયા જવાના છે, પછી કડિયા ડુંગર, પછી દેવમોગરા. તો દેવમોગરા લગભગ બીજા વ્લોગમાં આવશે, કદાચ બહુ લાંબો થઈ જાય તો. તો અત્યારે ટીમરોલિયા અને કડિયા ડુંગરના આ વ્લોગમાં તો મને નજારો બતાવીશું. તો પહેલાં ત્યાં જાય, પહેલાં તો બધા ફ્રેન્ડ લોકો સાથે જવાના છે અમે. તો ફ્રેન્ડ લોકો બધા ત્યાં આવશે તો તમને ત્યાં બતાવીશું. તો અત્યારે મેં હાલમાં ઘરે જ છું ને અત્યારના સવારના વાગ્યા છે 4:30. તો અમે ત્યાં જઈએ, પછી તમને મળીએ. સો ગાઈઝ, અમે ટીમરોલિયા આવી ગયા છે. ના બધા અહીંયા છે માઠો રહ્યા કરે, અહીંયા આવીને બાલ ખરાઈ ગયા છે બધા. આ નીમો લા, નીમો ચોકલેટ લા, બહુ જીવ બહુ ડવારો છે. એ પડી ગઈ. પીલા છે ને પીલા. હા, દેવા આવ્યો, દેવા અમારા કોમેડિયન. તો ત્યાં મંદિર પાસે જઈએ ને મંદિર પાસે પ્રસાદ બસાદ લઈએ અમે બી. અડધે અડધું ખાય ભાઈ બંધ જિંદાબાદ. પ્રસાદી લઈએ હવે, પછી તમને મળીએ. સો ગાઈઝ, મંદિર પાસે એટલું બધું તો ડેવલપ નહીં મળે, આજુબાજુમાં બધું મંદિર ને જ છે. હજુ મંદિરને ખોલવાનો સમય બાકી હતો ને આજુબાજુ દુકાન ને એવું બધું મળી રહેશે. તો મને માતાજીના દર્શન માટે જે સામગ્રી જોઈએ, ચુંદડી ને નારિયેળ ને બધું તો મળી રહેશે. ને નાના છોકરા માટે આ કિચન ને નાના છોકરાઓનું વસ્તુ બહુ મળે બધું. ને આ ભાઈ લોકો બધું લીયા કરતા હતા, ચેન ને બધું લીધેલું હતું એ લોકો. ને આ ભાઈ તો હરમાયા જ કરે, પેલો ભાઈ ત્યાં ગયા કરે, વિડીયોમાં બહુ આવવા નહીં કરે એ લોકો. એટલે આ બાજુ એને એ બી મંદિરના ફોટા ને બધું બહુ અલાવ નહીં હતું, એટલે અમે બહુ કાયદાના બહુ ભંગ બી નહીં કર્યો. અહીં લખેલું જ છે, તમે ઝૂમ કરીને વાંચી શકો. પછી મંદિરે દર્શન કરીને અમે કડિયા ડુંગર માટે નીકળી ગયા. પછી તમે અગાડી જુઓ તો મને જોવા મળશે. સો ગાઈઝ, અમે કડિયા ડુંગર આવી ગયા છે. હવે કડિયા ડુંગર હવે જઈએ. આ માણસ હવે ફોટા પાડવાના કે પછી શું કરવાનું? એટલે કડિયા ડુંગર તમને બતાવું. આ કડિયા ડુંગર છે, અહીંયાથી એન્ટ્રેન્સ છે. તો અહીંયાથી ઉપર ચડીએ અને ઉપર જઈને તમને મળીએ. પહેલાં તો દાદર ચડવાના છે. દાદર કેટલા છે ખબર છે? હે
માપના જ.
તે ત્યાં મંદિર છે પેલા ટોપ પર, ટોપ પણ જાય ને, ટોપ પણ જાઓ ને, તો ત્યાં ટોપ પણ બી જાઉં, ટોપ પણ બી તમને બતાવીશું. જે આજે પબ્લિક રિએક્શન મેં કરવાના છે. હે દેવા, પબ્લિક રિએક્શન. તો ગાઈઝ, હવે ત્યાં જઈએ, પછી તમને દાદર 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 ચડીએ ને એટલે તમને બતાવીએ. સો ગાઈઝ, આટલું એન્ટ્રેન્સ આનું. અહીંયાથી ચડવાના. અલ્લુ ઉદાસીન અખાડા સંત શ્રી ગંગાદાસી મહારાજ શ્રી. તમે જોઈ શકો, વાંચી લેજો.
ऊपर जाने फोटा पड़ा। गाइस, इधर आपको बंदर भी देखने को मिलेगा।
મંકી નહીં. સો ગાઈઝ, અહીંયા અમારે છે ને ઉપર ચડવાના છે ને, તો અહીંયા વાંદરા તમને બતાવું, વાંદરા બી છે, વાંદરા બી બતાવીએ. હે સો ગાઈઝ, તેલું વાંદરું, એ વાંદરું જો, તેલું બંદર બંદર એ આટલું નાનલું નાનલું છે ને, આટલું એક નાનલું બંદર, આટલું એક તેલું ને આ બધા મારા હાથે ચાલતા છે.
भाई भी बड़ा बड़ा आपको आगे देखने को मिलेगा। गाइस, आप लोग आगे आ सकते हो।
ભાઈ, તું ગુજરાતીમાં બોલી ચાલે?
गुजराती तो नहीं आता है, ब्लॉग बनाने का है तो फिर हिंदी में ही बनाने का है, बाद में बनाना ही नहीं।
કેમ નહીં હતા? તો ગાઈઝ, અલ્લા વાંદરા જો ને, તો વાંદરા બહુ હતા.
કેટલા બડા છે?
બહુ હતા. અહીંયા તો પાછા આવે ને ફોન બોન લઈ લે તો આપડા પાલ લાખે.
ફોન લઈ જાય તો ઝુમકા કર્યા કરે હોય હવે ને જાબડા ફોન લઈ લે. ચંપલ હે કર જા પડે ને, કર જા પડે ચંપલ બી
હે ચંપલ આ લોકો પહેરીને જતા હે ને
કઈને જો ને પછી ટકા લખવાનો ઉપર.
ઉપર પર.
અહીં ગેટ પાસે ભાવલા પડાવલો છે.
હે
આ ગેટ પાસે ભાવલા ફોટો પડાવ્યો.
એવું ખાલી ઉપર તો જઈએ. તો ગાઈઝ, અલ્લા અહીંથી દાદર ચડવાના અમે, તો તમને અહીંયાથી દાદર ચડાય, ઉપર ટોપ પણ જઈને એવું કરે. હવે આ લોકો રીલ બનાવે છે. ચાલ, હવે ઉપર જઈએ, ઉપર તમને મળીએ. સીધા સપાટ સપાટ દાદર છે, એટલે ચીક ચડવામાં મથાવાનો છે.
ભાઈ ફોટો પાડો છે અહીંથી આખો અલગ નો. એમ તું ઉપર મેં એમ ઉપરથી ઉતારી દીધી મેં એટલે ઉપર ઉતાર મેં આવું.
અલા યાર, અને અહીંયા અમે તો ગાઈઝ અહીંયા અડધે આટલે જ ચડે એટલે જ થાકી ગયા. આ સપાટ દાદર ને એટલે ચડાય નહીં બરાબર. આવડા જરીક મજા લેજો. ને આ પેલા લોકો છે ને ત્યાં ઊભી રહી જાય. પીલો ક્યાં પીલો કોણ? હવે ને ફેરન લવલી કે ફોન કરી ફેરન લવલી ને હાજો ને. હવે આ લોકો રીલ બનાવે અહીંયા.
હવે બે ઉભરે ને અંકો પેલા લોકોને આડે ને
તું લાવ, તું ચા ફોટા પાડ ફોટા પાછા.
ત્યાં છે પેલા ભાઈ લોકો બીજા અમારા માણસ. ઉપર જઈએ, ઉપર જઈએ પછી તમને મળીએ. પેલા પેલા આવે નહીં, અહીંયા બે હવે. તો ગાઈઝ, અમે ચડતા ચડતા મસ્ત થાકી ગયા. ના ભાઈ, આ વિડીયો બનાવતા છે. હા, પછી સેલ્ફી શીખે બના. ના ભાઈ લોકો સેલ્ફી લે છે. તો ઉપર જઈએ. એક તો દાદા રાખતા એમ તો બહુ ઊંચું તો નહીં મળે, હાફે લાગે. એટલે કે બાજુ ને. તો ગાઈઝ, અમે અહીંથી ચડવાના. અહીંયા અમે ચંપલ કાઢી નાખી. આ લોકો કાઢી કાઢી નાખી. હે, ભીમના પગલા મંદિરમાં તો જવું જ પડે ને. હે ભલા, તો ચાલી પેલા ઉપર જઈએ, પછી મંદિરમાં જઈએ. તો ગાઈઝ, અહીંયા દાદા તો જો એકદમ મોટા મોટા. એ પેલા ભાઈ લોકો તો ઉપર પહોંચી ગયા. એ જો ને, રીલ બનાય, રીલ બનાય. હા, ઉપર જઈએ. એ ગાઈઝ, પેલા લોકો પહોંચી બી ગયા ઉપર. થાકી જવાનો અમે તો.
ચપ્પલ ચપ્પલ ગાની પાડે કે કોઈ?
ચંપલ કાઢના આવલા છે એટલે વાંધો નહીં. ના, આ પટ્ટક બીજાનો છે, મારો નથી. આ બધી ગુફા પાંડવોએ બધી બનાવેલી હતી. અહીંયાથી આમાં આ બધી જૂની કારીગરી બધી. હા, મારી ગુફા ગુફામાં જ નીકળતા છે મેં. બધું છે અહીંયા. અહીંયા કઈ મૂર્તિ છે. આ બધી જૂનું કારીગરી બધું. આ તમે જોઈ શકો. આમાં હા ભીમ ભગવાન રહેલો. આ બધી એમ પાંડવોની બધી ગુફા છે. આ બધા પાંચ પાંડવ, પાંચ પાંડવ ને કે અમે ટોપ પણ આવી ગયા.
ચપ્પલ કાઢી આવજો ને.
મેરે ચંપલ પહેરીને આવ્યો.
હા, ગપો ગબડી પડતો નથી.
આજે
ડાઉટ કોઈ જાણો ને એટલે.
થાકી જવાનો. તો ગાઈસ, અહીંયાનો વ્યૂ જો. એ આઈફોનનો વિડીયો ટન.
ટબલે એટલે ને
એક નંબર વ્યૂ.
એટલે કારણ ઉપર જવાનું.
આ માટે બરાબર નથી આવતું, તમને આઈફોન પર પાડીને બતાવું. ઉપર જઈએ, ઉપરથી હજુ સારું મસ્ત લાગે. અહીંથી તો મસ્ત આવતું જ છે, અને ઉપર જાય પછી તમને બતાવીએ. હા, અમારા કલ્પેશભાઈ. આ બીજી ગુફા. બધું પણ અહીંયા તો સ્મેલ બહુ આવે. હવે આમાં જુઓ તમે, કેમેરા જ એક સાફ કરવા પડ્યો. હવે વ્યૂ મસ્ત. અહીંથી ઉપર ચડીએ. ચડવાની એક મુશ્કેલ જ છે, ઉપર તો મને મળો. સો ગાઈસ, તમે અહીંયા વ્યૂ જોવો, એક નંબર વ્યૂ. અહીંયા બધા બાળક છે, દર્શન કરવા આવેલા બધા. આજે મસ્ત દેખાતા, પેલે બાજુ ડુંગરા અને બધું દેખાતે છે. શું ખાયા કરે?
I am ચણા ખાતી.
લા, એક ચણા મેં ખાયા. અરે એક જ યાર જીયા કામ. મસ્ત વ્યૂ, એક નંબર વ્યૂ. નીચે મંદિર છે પેલું. અહીંયાથી આવ્યા. હાય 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 હાય, આવો ડુંગર પર આવવાની મજા આવે છે, અલગ છે. હાય હાય હાય, મજા જ આવે ને ભાઈ. બેસીએ હવે જીરીક વાર, ટાઈમ લે વિડીયો ઉતારીએ.
સો ગાઈસ, અમે ઉપરથી આવી ગયા, હવે નીચે ચાલ્યા. ગુફા તો જો એક નંબર બધી. પછી તો અંદરથી આવ્યા, આ બાજુ જોયું જ નહીં. રિસ્કી જ છે જાણે નીચે ઉતરવાનું. પેલા તો મંદિરમાં જવું પડે, મંદિરમાં પ્રસાદ ને એવું ચડાવવાનું છે, તો પેલા મંદિરમાં જઈએ. મંદિરમાં પછી નહીં ગયા, મંદિરમાં ગયા અમે, દર્શન એવું કરીને પછી નીચે મળ્યા તમને. સો ગાઈઝ, અમારો હવે જમવાનું બી થઈ ગયું, અમે મંદિરના દર્શન કરીને બી આવી ગયા. હવે આ કડિયા ડુંગરના દર્શન થઈ ગયા, હવે અમે જવાના દેવમોગરા. તો દેવમોગરા આ બ્લોગ બહુ લાંબો થઈ જાય, તો દેવમોગરાનો બ્લોગ તમે એના નેક્સ્ટ વિડીયોમાં જોજો. તો આજના માટે આટલો જ, તમને નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તો બાય બાય.